બા, તમને હું શું કહું છું, આ ખીહેર હવે જો ઢુકડી આવી જશે તો તમારે કાંઈ ખાવાનું લાવવું હોય તો મને કયો તો લેતો આવીશ.
એ પણ મારે શું ખાવું?
શેરડી બા નો ખવાય
એ પણ હું ન ફોલી શકું.
તો ઓલી પોશી શેરડી લાવીશ, ઓલી કારી આવી.
એ હું તમને કહું છું, તમારે મારે ફાસકા ન જોડવા. મારી બોન છે ને ફૂલડી આવે છે સડકે, એને જઈને લઈ આવો, જાઓ.
ફૂલડી આવે.
હા.
પણ હું આયા ઘરે મેં કીધું રહું બા પાસે.
એ બાપા, હું સૌને આવડી મોટી મારી બોન ખેર કરવા આવે છે, જાઓ કાંઈ કા લઈ આવો.
સારું હાલ લેતો બા.
હો.
પછી તમારે શું લાવવું તો પછી મને કીજો, પછી લઈ આવીશ હો.
એ અત્યારે થોડુંક પાણી દે ને બટા.
એ, જો આમ જો.
એ તમારે નથી પાવું, અહીંયા હવા આવડી મોટી, જાઓ.
હા તો તું પાઈ દીધા જાવ.
હા જાઓ. અરે માનો ફડફડિયો. ઊભા થાવ ડોસી, આમ ઊભું થવા નથી, આ મરવા પડ્યા. ભારે અહીંયા દીકરો હોય ત્યારે ફંદા કરે છે. હાલો પી લો.
એ પીવરાવો.
એ હું નથી કાંઈ પાવાની, મારા હાટું ન ખાટલે પડ્યા. ડોસી તો જો કાંઈ, અને તમારો છોકરો હોય ને ત્યાં સુધી બડબડ નહીં કરવાનું. બાકી તમારો છોકરો જાય છે ને એટલે ગળકી દબોતા વાર નહીં લાગે. હુઈ જાવ આમ સાનમાના.
મારા છોકરાને કઈ બહુ ભટકાડી છે.
એ દેવો લઈને ગોતો જાય ને તો મારા જે વહુ ન જડે. તમને ખબર છે ને મારો સ્વભાવ કેવો છે, કાંઈ બોલતા નહીં ને મજા નહીં આવે. હમ ખાટલામાં પડ્યા પડ્યા નથી ખાઈ શકતા.
એવો.
બોલો, આ મારી હારીનું શું કરવું જોઈએ? અહીંયા ખીર કરવા આવી, અહીંયા મારી માની સેવા કરવી કવિનો આગ્રહ કરવો, કાંઈ સમજાતું નથી. કાંઈ લઈ આવું ખરો રેઠી રીશે.
આ મગન કાકા, ઓ મગન કાકા,
એ બોલ ને બટા.
મગન કાકા કામ હતું, ક્યાં ગયા?
એ શું છે તારે?
મગન કાકા ક્યાં ગયા?
એ મારી બોનને લેવા ગયા છે, શું તાર કામ છે?
મારા દાદા બોલાવે હે.
એ નથી, જા.
એ હા.
કાંઈ કામ ધંધો જ નથી કરવા દેતા. અરે ડોસી પડી રહે છે, હું રાંધવાન કરું છું.
હા.
ભારે મારી બધાને જવાબ દેતા.
બોલો, મારા બોનનું મેં ક્યારનું કીધું છે કે કોણ લેવા આવશે, કોણ લેવા આવશે, હજી કોઈ લેવા ન આવ્યું. શું કરું?
એ હારી, તે તું અત્યારે શું ખીહેર કરવા આવી?
એ બનાવી એ બધું જવા દ્યો, પેલા આમ હાલો ખાયો કામ જલ્દી ઘરે પોગાડો.
હા બેસ,
ક્યારની વાર જોઉં છું, આટલી બધી વાર લાગી. જવા દ્યો.
મીઠાઈ લેવા જાવું જોઈએ કાંઈ.
એ હો બટા, થોડાક પગ કસી દો, દુખે છે મને.
એ પગ તો મને દુખે છે. તમે આજે હાજરમાં હોય ને એટલે તમારો છોકરો મને નકરા કામ સીન સીન કરે છે. મારા કસરો હાલો ખાટલામાં કોકને એમ કે મારા હાટું પડાવીને ખોડે મૂંગા જ રહેજો. મારી બોન આવે છે ને કાંઈ વાત ન કરતા અને કાંઈ બોલતા નહીં કે મારી વહુ મને આમ કરે છે ને મજા નહીં આવે. મોટામાં જીબડો જ નથી ખોસતા ઠારું કો.
એ કારુબા બોન હારું છે ને?
એ હારે છે ને ફૂલી. આરામ.
એ બોન હું હવે અહીંયા આવીશ ને એટલે હું પાંચ દી રોકાઈશ.
હા રોકાને, આ તારું જ ઘર કહેવાય, તારી બોન નું તારું જ ઘર નો કહેવાય. હું બાકી બાપુની શું કરે?
ઈ મોજે મોજ.
ઠીક. એ અહીંયા નથી બેવું, આમ ઊભા થાવ તો ભારે માવડિયા વાળા થઈ ગયા છો, ઊભા થાવ.
એ પણ બોલ ને શું છે?
હું હું તમને કહું છું, આ મારી બોન આવી છે ફૂલી, અહીં પાંચ દસ દી રોકાવાની છે અને પતંગ ને કઈ ખારું ખારું ખાવાનું લઈ આવો, શેરડી મમરા લાડવાની. જાઓ.
પણ હમણે લઈ હોય.
એ અમે અહીંયા સહી નહીં, તમારી માં મરી જાય. ઊભા થાવ ને.
હા રે લે તો વાલ બાપા આવે.
ભારે માવડિયાનો ભડ ભડભડ્યો.
એ બોન આ ડોશી કા ખાટલે પડ્યા છે?
એ ડોસીને તો હું વાત કરું બોનને કઈ સો મહિનેથી મારા પનારે પડી છે, હવે તો મરી જાય ને એ તો પૂંછડે પાણી પી દેવું છે. નકરું તું જો તો મને કામ જ કરાય કરાય કરે, એને કાંઈ કામ નથી કરવું એટલે આ ખાટલે પડી છે, ઢોંગ કરે છે, બાકી આને કાંઈ વાંધો નથી.
એટલે જ પાડા રોકી થઈ લાગે છે કા?
તો જોને ખાઈ ખાઈને કેવી જામી છે,
તઈ શું
એ શું બોલો છો વહુ?
હમ લોહી પી ગઈ છે. એ કાંઈ નથી બોલતા ડોસી, તારે ક્યાં કાન હતા, મૂંગી પડી રે ને.
બોલો, મારે મારી માની સેવા કરવા નથી જડતી. હવે હારી આવી છે તા પાછો લેવા કાઢ મૂક્યો. શું કરવું? લાય જલ્દી ગામમાં લિયો તાવું.
એ ફૂલી હું હું તને કહું, કેટલા ટાઈમથી આજે આપણે ભેગા થયા, બેસ આપણે સુખ દુઃખની વાત કરી.
એ બોન માર ખુરશીએ નથી દેવું, હું કેટલા દિવસથી આજ આવીશ ને મારે તારા રેઠે બેવું છે.
આ તે બેસ બેસ સુખ દુઃખની વાતો કરી.
એ ઓ બટા, મને બાથરૂમ લઈ જાઓ ને.
એ નથી લઈ જવા, હજી હમણાં જ લઈ જઈશો તો નકરું બાથરૂમ જાવ જાવ જ કરો છો.
એ બોન આ ડોશીનો ટાપો ટોયો તારે જ કરવાનો?
હું કરું સો મહિનેથી મારા પનારે પડી છે,
એ બોલ આવી મારે હાહુ હોય ને તો હું હાસુ જ નહીં, હું છે ને સીધી જઈને બુઢા આશ્રમમાં મૂકી આવું.
પણ હું હું તને કહું છું, મને હે ને તાર બનીને મોટું આડું આવે છે, નકા ડોસીને તો કેદુની મારીને પૂછડે પાણી પી દઉં, લોહી પી ગઈ છે નકરું ઓકે ને કંઈક કરીને ગફે મારે ધોવાના.
એ
મૂંગી ભાઈ રામ.
એ દયા ન ખવાય છે ને, હું કહું ને એમ કે બુઢા આશ્રમમાં મૂકી.
ફૂલી તું કે હાસુ કેસો, આની અહીંયા જ બરોબર છે. આ જો તો આ એના દીદાર તો જો. હાલ ડોસી ઊભી થામ.
એ કોક મહેમાન આવે ને તો ખરાબ કેટલું લાગે.
આ હાજી હે ને તું કેની મજ કરું છે.
કા મારી નખે આને દવા પીન
ના મારી તો નથી નાખવા નહીં ને, અમારા અહીં દાડો ને બાડો બધું કેટલું ખર્ચ થાય. આ તું કે ને કોડે આને બુઢા આશ્રમ જ મૂકી. હાલે ઊભી થા ડોસી અને પાછા બાવડું આ તો હે ને મૂકી આવી છે.
કેવી ખાઈ ખાઈને પાડા રોકી થઈ છે.
તો ઊભી થા, નથી આ મરવા પડી.
ઊભી થા
આમ ઊભી થા ને, ઊભી થા, થા ઊભી. આ જો તો ખરી ઢોંગ કરે છે, આને ઢોંગ કરતા જ બહુ આવડે છે એની છોકરા જેવી.
તો જો
થા ઊભી આમ. હાલ આમ.
અને બુઢા આશ્રમમાં મૂક્યા ને પછી તાર હાસવાની જ નહીં.
હું તને શું કહું ગોબર, એટલે ખેર કેદી હે ગોબર?
શું ખેર ચૌદ તારીખ
એટલે ચૌદ તારીખ કેદી એ તો મને કે ગોબર,
એ તારી બા મને નથી ખબર.
કે આપણે પતંગને દોરા લેવા નહીં જોઈએ.
લેવા જોઈએ ત્યાં કાકા.
એટલે હું તને શું કહું, મારા બા મને શું કહેતા ખબર?
શું
મને કે દોરા અને પતંગ હું તારા હાથ લેતા આવીશ કે.
હે?
હા, મને એમ કીધું મારા બાઈએ.
એ તાર બારે નો મગવતો કાકા, કાસો દોરો લાવશે ઓલો હો દોરા જેવો.
કાં પણ? એટલે એ વાત તારી હાચી હો ગોબર, બાપ નામ બસ.
આમ જો હું તને શું કહું, આમ જો મારા હારે આવજે, હું તને અસલ ફિરકી લઈ દઈશ, પાકી પાકી
શું બોલ ગોબર? અસલ ફિરકી તું લઈ દે ને, પણ પૈસા કેટલા થાય છે એ તો મને તું કે.
મસ્ત. હજાર રૂપિયા લેતો હોય ને એટલે પતંગ ને દોરો બધું આવી જાય,
હજાર રૂપિયા લાવો એટલે બધું આવી જાય છે ને, પતંગ ને દોરો બધું.
આવી જાય આવી જાય.
અને આમ જો, પણ આખા ગામના બધાના છોકરાના પતંગ કપાઈ જાવ તો મારું એકનું જ પતંગ આમ ઉડવું જોઈએ.
અરે તારું એકનું જ ઉડે.
એટલે મીઠી ગીટમાં શું દવાખાને લઈને જતા લાગે?
એ મીઠી ગેટમાં દવાખાને જાવ હો.
એ ના મરવા.
હે
એ કાંઈ નહીં, દવાખાને લઈ જાય, મજા નથી ને એટલે.
હાસુ બોલો હો.
હા હાસુ જ કેવી છે, આ ડોશીને હમણાં કોઈ મજા નથી, પેટમાં દુખે ને ઉલટી કરી કરે ને તમે દવાખાને લઈ જાય.
તે
ડોશી
આમ તો જો ગોબર ધક્કા મારતા જાય છે અને પાછા કે દવાખાને લઈ જાય, મરવા જાય છે. બોલો હાલને ગોબર વાંહે જાય બી.
અહીંયા ન જવાય, આપણે પાછા ન વરે તારા બા. હું શું કહું, મગનાન જઈને કેવી, મગનાન કાંઈ ખબર છે કે નહીં?
બોલ. એટલે એ વાત તારી હાચી ગોબર, હાસામ હાચી વાત છે. હાલ જઈને મગનાન કેવી ઘાયે ઘા એકદમ.
હા
હા,
મુનશી બાપા, મારું ઓલું મકાનનું કામ થઈ જશે ને?
મકાનનું કામ કાકા, તું મારો પગ હરખો કસરેસ તે થાય.
તમને ખબર છે મારું ઝૂંપડું છે હો રેવા.
પગ હરખો કસરતો જાય છે એમ કામ તારું થઈ જશે. બીપીએલ માં પાસ થઈ જશે તારું મકાન. તમ તાર ઉપાધિકારીમાં ફોર્મ ભરી વાર્યું હે, થઈ જશે.
થઈ જશે ને? અરે તો તો કાયમ પગ કસી તમારા.
વેલો આવતો જાય છે. એ આ એ આ મજા ઉતાવળા ભાઈ રે.
એ હો.
આયા લો, આયા લો. શા એટલા બધા થોડા થોડી જાખો?
ત્યાં મગનો નીકળ્યો તો મુખી બાપા, અમાર મગનાનું કામ છે.
મગનો ને નીકળ્યો શું છે? પણ મને કયો ને મગનાન શું એમાં ગોતો હો?
એટલે ગોબરા કે ને મુખી બાપાને.
આમ જો મગનાન વાવ નો રહી અને એક કોક બીજું આયરે હતું, મગનાન બાને ઢાળી લઈને જાતા અને પાછા કે દવાખાને લઈને જાય, પાછા ઢીકા મારે.
હં
હવે દવાખાને લઈ જાય
નોંધ લઈ જાય ને તમારો ડો ઠીકા મારીને કોઈ દવાખાને લઈ જાય?
તે ઈ તો વાત છે,
કી બાજ ગયા?
ઈ તો આમ ગયા મગના વાહી.
કે તમે ક્યાં જાઓ છો? હાલો અમે આવી. હાલો હાલે હાલ હાલો હાલો હાલો.
હાલો દોડો.
તમારા ડોહા.
બોલો, ગામમાં કોણ મરી ગયું કાંઈ સમજાણું નહીં. દુકાનો બધી બંધ થઈ જાય અને મારે આ ઘરે હારી આવી છે, હવે કેટલું લેવાનું?
એટલે શા રખડે?
એ દુકાને ગયો ગામમાં કા?
તારી માં ક્યાં છે?
માર બાઈ ની ખરે, પણ હું છું
ઘીરે નથી કાકા, તારી વહુ રહી ને મારવા લઈ જાય છે.
હે મારા બા ને?
હા, અમને દેવું લાગે મારવા લઈ જાય ને અમને શું કે ખબર કે દવાખાને લઈ જાય. હવે ઢીકા મારીને કોઈ દવાખાને લઈ જાય?
પણ મારા બા ને હોય બીજું કોક હશે હરખું કાકા કયો
એ તું કેમ?
એ મગન, મેં મારી નજરે જોયું, ભલામણા ખોટું બોલતો હોય, તારા આમ બધો જરા ખોટું બોલતો હોય બસ.
મને દેખાડો.
હાલ દેખાડું, હાલ હાલ હાલ.
હાલ બોલ.
એ બોન, મને તો એવું લાગે છે આ તને હરખું ખાવાય નહીં દેતી હોય કા?
તો આ સો મહિનેથી મારા વાંહે પડી છે, ધરણ ધન નથી ખાવા દેતી. સારું કે હવે તો મરી જાય તો સારું આનો.
એ બોન, મને પેલા ખબર હોત ને તો હું તને ફોન કરીને જ કહી દે. આને છે ને બુઢાશ્રમમાં મૂકી આવે. મારા હાહુને છે ને હું બુઢાશ્રમમાં મૂકી આવી અને મારા હારાને જ મેં દવા પીને મારી નાખ્યા, એટલે હાસવા નહીં.
તો એ સારું કહેવાય.
એ મારા બંને આવે છે.
ડોશી કાંઈ બોલતી નહીં.
બા એ શું થયું મારા બાને?
એ બાને હે ને ઉલટી થા થા કરે છે ને પેટમાં દુખે ને તો દવાખાને લઈને જાય છે.
હે બા, તે પણ મને કહેવાય ને હું દવાખાને લઈ જાત. આ હાલીને તમે આ કેદી પોતો.
પણ તમે ઘરે નતા, મેં કીધું હરે હરે હાલીને લઈ જાઓ.
હે બા, બા પણ તમે રોવો છો કા?
એ તારી માં મને મારવા ઊભી થઈ.
હે કોણ? મારી મારી બહુ હે તમને મારવા લઈ જતી? હા શું બોલો? એ તું આમ રે, આખી રે, અહીંયા સીટકા ફરે નહીં બા હોય એવું કયો
એ તારી વહુ મને મારવા લઈ જતી હતી.
તમને તારી માને. આઈ મેં આઈ મેરી ખોટીની મારી દીકરી કે દવાખાને લઈ જાવ.
એ મગના, આ તારી વહુ અને આ તારી હાળી બે રે ને હાવ નુગર્યું છે, નુગર્યું. અને મુચાઈના માના ઘીરે તારી માને તો મરવા લઈ જાય, મરવા.
આઈ મે આઈ મે આઈ આગળ કોને
એ બનાવી એ પણ હું નથી.
તારી માને તું હજી આજ હવારે આવી છો અને મારી માને મારવા ઊભી થઈ. હે બેટી ની થા. હાલે તારી બોન ને લઈને ઉપર તાર બાપાને કરી દા.
એના ક્યાંય નથી જાવું. હું તમારા બાને મારી માં ઘોડે રાખીશ. એ બા મારી ભૂલ થાય કે તમારા છોકરાને કયો ને મારે ક્યાંય નથી જાવું.
મગના કાઢી મૂક, આવી બયું રખાય જ નહીં, કાઢી મૂક.
અય હવે મુખી નિર્ણય કરશે, ક્યાંય બૈરા નથી જાવું. એ હવે ડોશીને હાસવશે.
હા મુખી બાપા, અમે હાસવશું.
હાસવશો ને એને દંડ પડશે હો.
હા, ના ના, પાણી માંગશે ને તો દૂધ દઈશું. મારી માં ઘોડે હાચવીશ.
હાસુ મગના હાસવશે, નો હાસવે ને ત્યારે મન કેવા આવજે તું.
હા હા,
તો હવે હું તમને ઓળખી પણ ન કહેતા.
હાસવજો ને ગામ બારા મૂકીશ.
એ હો મુખી બાપા.
લઈ લો તમે ડોશીને, હાલો ઘરે.
એ હાલો બા ઘરે હાલો, તમને ખાવા.
સરખી રીતે લે મારી માને.
લઈ લે તું હોત, લઈ જાઓ ગામ. હાલો.
મને તો વિશ્વાસ ઉઠી ગયો છે મારી બાયડી ઉપર.